નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટ ડેની છોટાઉદેપુરના પુનિયાવાટ ખાતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જંગી જાહેર સભા મળી વરસતા વરસાદમાં ભારે મેદની સાથે અને લોક સમર્થન સાથે ધારાસભ્યને આવકાર આપવામાં આવ્યો ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જંગી જાહેર જાહેરસભા છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાટ ખાતે મળી હતી તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા સહિત સાત હજાર જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા જેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી ગત જ રાજીનામું આપ્યું હતું અને આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં જોડાયા વિશાળ જનમેદની વચ્ચે સાત હજાર કાર્યકર્તાઓ સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા જ્યારે ભાજપના ભ્રષ્ટાચાર અને ગેરરીતિને અનુલક્ષીને પ્રેસ કોન્ફરન્સમાં ભાજપની જાટકણી કાઢી અને આવનાર દિવસોમાં ડર અને ભય છોડી આમ આદમી પાર્ટીમાં સૌને જોડાવા માટે આહવાન પણ કર્યું ભાજપ છોડી છે કયા કારણ છોડી એવો ભ્રષ્ટાચાર ચાલતો હતો

કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે જે દાહોદમાંથી અહીંયા છે ભાડે બોલાવવામાં આવે નેતાઓ દ્વારા એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ એ એજન્સીઓને સારવારનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા એ મન ગમ્યું નથી પરંતુ ગમ્યું નથી અને તેમજ સમાજના ઘણા કેવા પ્રશ્નો અમે કહીએ છીએ માનલો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા તૈયાર નથી એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ એવા પુણ્યમાં એકલવ્ય મોડેલ હોય છે ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું પરંતુ ક્યારેય એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન

પ્રશ્નો ઉભા ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે જ્યાં સુધી ભાજપ વાળા કોંગ્રેસમાં જાય કોંગ્રેસવાળા ભાજપમાં જાય પણ ત્રીજો વિકલ્પ જયારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારે કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે તો એના માટે અમે જોતા હતા અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે એ અમારા સંગઠનનો વિષય છે સંગઠન બાદ સંગઠનાત્મક ચર્ચાઓ ઘણી થતી હોય છે તરત જ ભારતીય જનતા પાર્ટી એવું નથી કે તરત જ કોઈને જબ્બા પકડો ને પગે પડો એટલે તેને ટિકિટ મળી જાય એવું અહિયાં નથી સંગઠનાત્મક ચર્ચાઓ બાદ તેનો નિર્ણય નામથી છે તે રીતના રાજેશ લગાવી નું હોલ છે તમે ભાજપ સામે કે રીતના પ્રહાર કરજો આગળ અને કેવું આંદોલન કરો ભારતીય જનતા પાર્ટી સામે મારે પ્રહાર નથી કરવો મારે પ્રહાર કરવાનો છે સરકાર સામે

એને પણ આરએસએસ ની લીટી બોલી મને આવડે છે તો બોલ્યા રાષ્ટ્ર ભાવની રાષ્ટ્ર ભાવના હેતુસર અમે કામ કરવા માંગીએ છીએ અમે એવું કોઈ ભારતીય જનતા એવું કોઈ ભારતને નુકસાન થાય કે સમાજને નુકસાન થાય એના માટે અમે કાર્ય નથી કરવાનું કાર્ય કાર્ય નથી કરવાનું કહી શકાય કે ભારત ભાજપ છોડી પણ આરએસએસ એવા ઘણા કાર્યકર્તા છે માન્ય શંકરસિંહ વાઘેલા છે આજે પણ આરએસએસ કાર્યકર્તા છે જરૂરી નથી કે આરએસએસ હોય ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા હોય એવું જરૂરી નથી આરએસએસના ના ઘણા એવા ઈમાનદાર લોકો પણ છે જે ખુલી સરકાર સામે પણ બોલી શકે છે જ્યારે વાક્ય ભારતીય જનતા પાર્ટી સરકાર શંકરસિંહ વાઘેલા ને જો વાક્ય મોકૂફ ફાવટ નહીં આવે ત્યારે એ પણ ખિલાફ ગયા છે એવું જરૂરી નથી ભૂતકાળમાં તાલુકા પંચાયતમાં તમે પ્રમુખ બન્યા હતા ભળવો કરી અને ત્યારબાદ તમે બેકપુટ પર ગયા હતા તમારા ઉપર જયારે દબાણ આવ્યું તમે બેકુટ પર ગયા અને તમે રાજીનામું આપ્યું અત્યારે આમાંથી પાર્ટીમાં જોડાયો છો ત્યારે ચોક્કસ તમારા ઉપર તમારો આવશે ત્યારે રાજેશ રાઠવા ફરી બેકફૂટ લઈ જાય ભારતીય જનતા પાર્ટીમાં એક એવા વ્યક્તિને મેન્ડેટ આપ્યું તો જેનો સમગ્ર ઉદયપુર તાલુકો એનો વિરોધ કરતો સંગઠનમાં પણ વિરોધ થતો હોય છે અને ચૂંટાયેલી પાકો પણ વિરોધ કરતા હોય છે પણ જે હજુરી કરવાના કારણે અમુક લોકોને જ્યારે મેન્ડેટ મળ્યું ત્યારે અમે બધા ભેગા થઈને ઘણા એવા સદસ્યો હતા એ સદસ્યો લઈને અમે એમની સામે અમે રહ્યા અને એ મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ અમે એ વિજેતા થયા હતા તાલુકા પંચાયત પ્રમુખ મેં બન્યો હતો આગામી દિવસોમાં શું ફરી ઉઠવાનું આગામી દિવસોમાં અમારે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ધ્યાન આપવાનું છે અને નગરપાલિકાની ચૂંટણીમાં ધ્યાન આપવાનું છે આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના ગુનિયાવાડ ખાતે જનસભા મળી આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં અહીંની જનતાને માત્ર ભય ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે અને તમામ પ્રકારની મહેનત કરીને તમામ તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બને એવા અમે સૌ સાથે મળીને પ્રયાસો કરીશું કેટલા કાર્યકર્તાઓને લઈને જોડાયા અને કોઈ સાથે વાત થઈ છે આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી પણ આવે તાલુકા પંચાયત ની પણ આવે કોઈ માંગ સાથે તેઓ આમ આદમી પાર્ટી માં છે કે આજે રાજેશભાઈ જે જોડાયા છે જેમના જોડાવાથી છોટા ઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય એટીવીટી હોય મનરેગા હોય નલસેજોલ હોય એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર પ્રયત્નો કર્યા પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમને ઉત્સાહ છે એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું આવનારી તાલુકા પંચાયતો હશે જિલ્લા પંચાયતો હશે વિધાનસભા હશે કે લોકસભા હશે સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતીથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ પાલિકાઓ જીતવાની છે સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે કામની રાજનીતિ એમણે જોઈ તમામ કોંગ્રેસના તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે રાધિકાબેન રાઠવા છે વિનુભાઈ રાઠવા છે એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને અહીં પરિવર્તન આવે એવી અમને આસાન અપેક્ષા છે

ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે અમે ચૂંટાયેલા છે લોકો અમારા પર કામો લઈને આવે થતા અને નેતાઓ એજન્સીઓને કામો આપે એની સામે લડ્યા છે ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો અહીંયા ડીએમએ ફંડ હોય અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલસે જલ યોજના હોય કે જેતપુરથી થી છોટાઉદેપુર ના બ્રિજ નું કામ હોય તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળી

પણ એમના છોકરાઓના નામ આવ્યા એમાં છોટાઉદેપુરમાં બંધ થઈ આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કોબાંડો થાય છે આ વિસ્તારમાં તમે જોયું હશે નલસે જલમાં એટલા બધા કોબાંડો છે ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે તો અમારી લડાઈ

આવો ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપણા માધ્યમથી એવા તમામ લોકોને હું

ત્યારે તમે આજે છો મારે જવાનું થાય બે બે કલાક લોકો ખાધા પીધા વગર ફૂલ ઉભા હોય આ મારા માટે બહુ મોટી વાત છે મંત્રી મુખ્યમંત્રી કરતા પણ આ મને વિશેષ મળ્યું છે ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ તેમને સાંસદની બેઠક લડાવવા માટે ત્રણ વખત મારી સાથે મિટિંગો કરી મને મંત્રી બનાવવા સુધીની તે તે વખતે એમણે ઓફરો કરી હતી ત્યારે પણ નથી જોડાયા ચૈતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે જીતે અને લોકોનું કામ કરે એ કામ ચૈતરભાઈ વસાવા કરશે